અ, વલસાડ કોંગ્રેસમાં હું છેલ્લા બાર વર્ષથી હતો. આજે હું મારી જર્ની કોંગ્રેસમાં હું પૂર્ણ કરું છું અને ભાજપમાં જે આજે વલસાડ નગરપાલિકાનું ઇલેક્શન આવી રહ્યું છે તેની સેન્સ પ્રક્રિયા હતી, તો હું વોર્ડ નંબર ત્રણ માટે મારી વાઈફની સીટ માટે હું આજે આવ્યો હતો. કારણ બાર વર્ષનો અનુભવ મારો સારો અનુભવ બી છે, ખરાબ બી થોડા છે, એટલે હું આજે અહીંયા છું. હું હાલમાં કાર્યકારી પ્રમુખ હતો કોંગ્રેસમાં શહેરનો, ને એક જે ફ્રી હેન્ડ જોઈએ તે હું કામ કરી શકતો નહીં હતો. હું જ્યારે જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ હતો ત્યારે હું મને ઓથોરિટી હતી બધી રીતના હું કામ કરવાની, ને હાલમાં હું જ્યારે શહેર પ્રમુખ હતો ત્યારે એક હાથ દબાઈ ગયા હતા એક બે વલસાડ શહેરના નેતાઓથી. એટલે જો હોદ્દો આપ્યો હોય ને કામ કરવાનું એ હોય મનાઈ, તો પછી એ હોદ્દા પર રહેવાની કંઈ જરૂર નહીં હતી. એટલે હું આજે તમારા સમક્ષ ઓનલાઈન હું તમને હું રાજીનામું આપીશ. પણ તો એટલે જ હું આજે અહીંયા છું. વધારે તો હું નહીં કહું, કોઈનું નામ નથી લેવું, પણ એક જે આપણે પોસ્ટ પર હોઈએ તે પોસ્ટ પર આપણને કામ કરવા નહીં મળે એટલે એ દબાણ જ કહેવાય. વોર્ડ નંબર ત્રણ અત્યાર સુધી કોંગ્રેસે જીતતી આવી છે, આ વખતે બદલાશે. વોર્ડ નંબર ત્રણનું રિઝલ્ટ આ વખતે બદલાશે. મારા પાછળ વોર્ડ નંબર ત્રણના ઘણા મારા મિત્રો, મારા વડીલો, એ લોકોના કહેવાથી હું આજે અહીંયા છું. કારણ કે હું જે અત્યાર સુધી હતો તે બી હું મારા એકલાની, મારા સપોર્ટર, મારા ભાઈઓ મિત્રોના લીધે હું હતો ને એ લોકોના કહેવાથી હું આજે આ પક્ષમાં છું ને આ ટિકિટની માંગણી કરી છે તે બી એ લોકોના સપોર્ટથી જ હું માંગી છે. હાલમાં તો વોર્ડ નંબર ત્રણની જ હું વાત કરીશ, નગરપાલિકાનું ઇલેક્શન છે એટલે, ને મારા સાથે ઘણા જોડાવા તૈયાર છે ભાજપમાં. હજુ ધીરે ધીરે જોઈશ ને છે ઘણા બીજા વોર્ડમાંથી પણ એક બે જણ આવવા માંગે છે, પણ હું અત્યારે હાલમાં મારો ફોકસ વોર્ડ નંબર ત્રણમાં છે, કારણ કે જે ઘણા મોટા નેતાઓ છે વોર્ડ નંબર ત્રણમાં એ લોકોને મારે બતાવવા માંગવું છે કે વોર્ડ નંબર ત્રણમાં બીજા નેતાઓ બી હતા કોંગ્રેસમાં, પણ તમને એને વેલ્યુ નહીં થઈ.